લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતમાં ખાસ કરીને bharuch બેઠક પર નિવેદનબાજીઓ પ્રહાર વળતા પ્રહારની શરૂઆત થઈ ગઈ છે. જ્યાં વાત કરીએ તો હવે dediyapada ના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava પણ જેલમાંથી બહાર આવી ગયા છે, તો બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના ભરૂચના લોકસભાના સાંસદ mansukh vasava જે પોતાના નિવેદનના કારણે ચર્ચામાં રહેતા હોય છે, ત્યારે તેમણે વધુ એક નિવેદન આપતાની સાથે ફરી એકવાર રાજકારણ ગરમાવી દીધું છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં જે આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે તેને લઈને ખાસ કરીને bharuch સીટ જે કેન્દ્ર સ્થાને છે ને bharuch સીટ માટે આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવાર chaitar vasavaને જ્યારથી જાહેર કર્યા છે ત્યારથી રાજકારણ જબરજસ્ત ગરમાયું છે. હાલના ત્યાંના ભારતીય જનતા પાર્ટીના લોકસભાના સાંસદ છે mansukh vasava, જે છેલ્લા છ ટર્મથી સતત છે તે જીતતા આવી રહ્યા છે અને આ બાબતને લઈને હવે mansukh vasava અને chaitar vasava સામ સામે જોવા મળી રહ્યા છે. હાલ જે આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય છે તે પોતાના પ્રચારમાં ઠેર ઠેર લોકો સાથે મિટિંગો કરી રહ્યા છે અને આ દરમિયાન તેમના કેટલાક ડાયલોગો પણ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યા છે. આને લઈને પણ ભારતીય જનતા પાર્ટીના સાંસદ mansukh Vasavaએ પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું છે ચૈતર વસાવાના નામ લીધા વિના આડકતરી રીતે પ્રહાર કરતા કે કેટલાક લોકો અત્યારે શોબાજીમાં માની રહ્યા છે. આ બાબતે mansukh Vasavaએ શું શું પ્રહારો કર્યા છે તે સાંભળી લો.
કેટલાક કેટલાક નેતાઓ એ પોતાની જાતને એવું માને છે હું સૌથી મજબૂત છું અને બીજા બધા નક્કામાં અથવા તો કોઈ કામ નથી કરી શકતા, કોઈ શક્તિહીન છે એવું કેટલાક લોકો એ માને છે અને પોતે જ શક્તિશાળી છે અને પોતે જ બધી દુનિયાનું જ્ઞાન ધરાવે છે એવું કેટલાક લોકો પોતાના વહેમમાં ચાલે છે. પણ એ વહેમ ચૂંટણી પછી બધાને ખબર પડી જશે. સાતમી વાર પણ લોકસભા જીતવાની તૈયારી છે અને એવું પણ નથી પાર્ટી જો નક્કી કરે કે mansukh vasava છે બીજા કોઈને આપવું છે, જેને પણ તો તેને પણ જીતાડવાની મારી જવાબદારી છે. જો પાર્ટી છે, પાર્ટી છ છ ટર્મથી મને ઉમેદવાર બનાવ્યો છે bharuch loksabha માટે. હવે પાર્ટીની જેવી ઈચ્છા, પણ એટલું બધું અમારું નેટવર્ક છે bharuch loksabha વિસ્તારની અંદર, સંગઠન ને સરકારનું, એ ગમે તેટલો સામે તમારે બંદે આવશે કે માથા ફરેલ માણસ આવશે કે ગમે તેવા ગુંડાઓ સામે ઉતારશે કોંગ્રેસવાળા કે આપવાળા, પણ એની સામે અમારા લોકો ટક્કર લે એ રીતના અમારી સંપૂર્ણ તૈયારી છે. એક જ ચાલે છે કે જેની કેન્દ્રમાં સરકાર છે પ્રજાના કામો કરે છે, એક જ ચાલે કે જેની ગુજરાતમાં સરકાર છે એને પ્રજાના કામો કરે છે અને પ્રજાને ખબર છે કે કોણ ચાલે અને કોણ અમારા કામ કામો કરવા માટે આવનારા દિવસોમાં સક્ષમ છે. અનેક પ્રકારના પ્રશ્નો અમે ઉકેલ્યા છે અને કેટલાક બાકીના પણ પ્રશ્નો છે એ કોણ ઉકેલશે? જેની સત્તા છે, જેની સરકાર છે, એવા જ લોકો ચાલશે.
હાલ તમે સાંભળ્યા મનસુખ વસાવાએ જેવી રીતે નામ લીધા વિના chaitar vasava ઉપર પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું છે કે કેટલાક લોકો પોતાની જાતને એકદમ મજબૂત સમજી રહ્યા છે અને બીજા લોકોને, બીજા નેતાઓને છે તે કાર્યહીન સમજી રહ્યા છે. પરંતુ તેમણે એ વાતનો પણ ઉલ્લેખ કર્યો છે કે bharuch સીટમાં આ વખતે ફરી એકવાર ભારતીય જનતા પાર્ટી જીતશે એવું mansukh vasava કહી રહ્યા છે. સાથે તેમણે કહ્યું છે કે ભરૂચમાં મારું મોટું નેટવર્ક છે અને જે કોઈ પણ ઉમેદવાર કાલ ઉઠીને હું નહીં હોઉં તો બીજો પણ હશે, તો તેને જીતાડવાની જવાબદારી મનસુખ વસાવાની રહેશે. આ પ્રકારની વાત છે તેમણે પોતાના નિવેદનમાં કહી છે, જેને લઈને હવે જોવાનું રહ્યું કે bharuch સીટ પર ભારતીય જનતા પાર્ટી છે તે કયા ઉમેદવારને જાહેર કરે છે. જો mansukh vasava ચૂંટણી નહીં લડે તો આગામી સમયમાં ભારતીય જનતા માટે કોણ ત્યાંથી ઉમેદવાર હશે? અને chaitar vasava જે હાલ dediyapada ના ધારાસભ્ય છે, તો તેઓ તો કન્ફર્મ છે લોકસભાની ચૂંટણી લડવાના છે, તો તેમના સામે કેવા ઉમેદવાર છે તે ભારતીય જનતા પાર્ટી છે સામે મૂકશે, એ તમામ બાબતો ઉપર પ્રશ્નાર્થ છે. પરંતુ ફરી એકવાર મનસુખ વસાવાના નિવેદને રાજકારણ ગરમાવી દીધું છે અને bharuch સહિત હવે ગુજરાતમાં કઈ પાર્ટી બાજી મારે છે તે તો આવનારી લોકસભાની ચૂંટણી અને ચૂંટણીનો જે પરિણામ આવશે તેના ઉપરથી આપણને જાણવા મળશે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે અમારી નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને અમારા નવજીવન ન્યૂઝના પરિવારના તમે હિસ્સા બનો. નમસ્કાર.